તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છે ડુંગળીમાં, જોઈ લ્યો ને ડુંગળીની આવક થઈ છે આજે પણ બમ્પર એક લાખ ત્રીસ હજાર ગુણી કટ્ટા જેવું આવક થઈ છે ને હાલ હરાજીનું કામકાજ જોઈ લ્યો ચાલુ થઈ ગયું છે ટ્રાન્સપોર્ટ નગરમાં. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણીએ આજના કેવા છે ડુંગળીના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને જાણીએ આજની કેવી છે ડુંગળીની બજાર. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈ લ્યો છસો ને એકાવન રૂપિયા, ફૂલ મોટી સાઈઝ જોઈ લ્યો, સારો માલ છે, સાઈઝવાળો માલ છે, જોઈ લ્યો. છસો ને એકાવન રૂપિયા થયા છે વીસ કિલોનો ભાવ. જોઈ લ્યો આ ગુલટી માલ, ગુલટી માલ જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે ચારસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ. છસો ને એકસાઠ રૂપિયા, છસો એકસાઠ રૂપિયા જોઈ લ્યો વીસ કિલોનો ભાવ. સુપર માલ, આ મોટો માલ છે, જોઈ લ્યો. જોઈ લ્યો છસો ને એકોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ, જોઈ લ્યો સુપર માલ, એક ધારો મોટો માલ, વીસ કિલોનો ભાવ છસો ને એકોતેર રૂપિયા. પાંચસો ને એકાસી રૂપિયા જોઈ લ્યો વીસ કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો, ઝીણા મોટી બે હારે જ છે. પાંચસો ને એકોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ. देखिए इसका रेट हुआ है पाँच सौ इकहत्तर रुपये बीस किलो का रेट। सुपर माल है, मीडियम क्वालिटी है लेकिन माल बढ़िया और प्याज में आज तेजी है। જોઈ લ્યો આ બમ્પર માલ, સુપર માલ ક્વોલિટી જોઈ લ્યો, મોટો જ છે એક ધારો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે વીસ કિલોનો છસો ને એકત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए अभी बड़ी वाली प्याज है, सब एक एक सरकी है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ छः सौ इकतीस रुपये बीस किलो का रेट। सुपर माल है ये भी, कलर भी एकदम फुल कलर में है।